નમસ્કાર મિત્રો. મિત્રો, શું તમારી મિથુન રાશિ છે અને મિથુન રાશિમાં લગ્નમાં કોઈ પણ પ્રકારની પરેશાની આવે છે તો આ ઉપાય અવશ્ય કરજો. મિત્રો, લગ્ન ક્યાં થશે, શા માટે થતા નથી, તેના માટે સપ્તમ ભાવ જોવામાં આવે છે. તો આપની મિથુન રાશિ છે ત્યાંથી આપણે ગણતરી કરીએ તો સપ્તમ ભાવમાં ધન રાશિ આવશે. ધન રાશિના સ્વામી બૃહસ્પતિ છે, ગુરુદેવ છે. જો એની ઉપાસના કરવામાં આવે તો લગ્નમાં જે પણ પરેશાની આવે છે એ દૂર થઈ શકે છે. તો આપને શું ઉપાય કરવાનો છે? પ્રતિ દિવસ ગુરુ ભગવાનનો જે મંત્ર છે ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ શહ બૃહસ્પતય નમઃ, આ મંત્રની એક માળા અવશ્ય કરવાની છે. સાથે ગુરુવારના દિવસે પીળા રંગની વસ્તુનું દાન કરવાનું છે અને ગુરુવારના દિવસે ખાસ કરીને વિષ્ણુ ભગવાનના ચરણોમાં જેટલા તુલસી પત્ર મળે એટલા ચડાવવાના છે અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ આપને આવડતો હોય તો અવશ્ય કરવાનો છે અથવા આપને સાંભળવાનો છે. અને જ્યારે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ આપ સાંભળો ત્યારે ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રના જપ કરવાના છે. આ રીતે કરશો તો આપના જીવનમાં લગ્ન બાબતમાં જે ચિંતા અથવા પરેશાની આવી છે એ વિષ્ણુ ભગવાનની કૃપાથી અવશ્ય દૂર થશે. નમસ્કાર.